નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને આજના મોટા સમાચાર પર ફટાફટ નજર કરી લઈએ. અત્યારે ગુજરાત રાજ્યના મંત્રીમંડળ વિસ્તરણ સત્તા જાહેર થઈ ગઈ છે. સત્તર ઓક્ટોબરે શુક્રવારે સવારે સાડા અગિયાર વાગે ગાંધીનગરના મહાત્મા ગાંધી મંદિરમાં ભાજપના કેન્દ્રીય નેતાઓ હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓના સમારોહમાં યોજાશે. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો રાજ્યપાલ આચાર્ય દેવ તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. આજે સાંજ સુધીમાં તમામ મંત્રીઓના પોતાના પદ પરથી રાજીનામા આપી દેશે. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો સામાન્ય રીતે દર બુધવારે મળતી કેબિનેટની બેઠક પણ પંદર ઓક્ટોબરના રોજ મળી ન હતી. આજે ગુરુવારે કેબિનેટની બેઠક મળે એવું નક્કી થયું હતું. જો કે અચાનક આજે મળનારી કેબિનેટની બેઠક પણ મોકૂફ રાખવામાં આવી હતી અને હવે વિસ્તરણ પછી જ કેબિનેટની બેઠક મળે એવી સંભાવના છે. જે મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા. ત્યારબાદ વાત કરવામાં આવે તો બે દિવસ ભાજપના તમામ ધારાસભ્યોને અને મંત્રીઓને ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. જે આ મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. આ તમામને આજે બપોર સુધીમાં હાજર થવા આદેશ કરાયો છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જે પણ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે તેમને ફોન આવવાના શરૂ થઈ ગયા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજે બપોર સુધીમાં મંત્રીમંડળ રાજીનામું આપી દેશે અને શુક્રવારે સવારે નવું મંત્રીમંડળ જાહેર કરવામાં આવશે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. બસ અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.